આજે વાત મળી કે વિજુબા ડોશી ને ચાલ લઈ જઈએ ક્ષેત્રમાં. આજે એનો ગાભો કાઢી નાખું, વિજુબાને કાઢી નાખું. મારા ખેતરમાં ચાલ લેતા પેતી થઈ હે. હા, મારા તો કે ના પાડેલી ચાર બાર ના અડવાની તો ચાલ લઈ જાય. વાહ, ઊંઝાય શાંતિથી. વિજુબા, ઓ વિજુબા, વાહ ઊંઝા ચોરીઓ કરી કરી.
શું કોની ચોરીઓ?
મારા ખેતરમાં તો આ ડોશી ચોરી કરી.
તમે ચોરી કરી? તમારી ખેતરમાં શું આવ્યું હતી ચોરી થઈ?
શેઢા વાટી જાય તમ.
મારા ઘેરથી તો એકલી તો જાતે નહીં વાટવા.
તમારા ડોશી ચોરી જે મને પાકી વાત મળી.
ના જાય ડોશી એકલી જાતી જ નહીં વાટવા.
શું ના જાય, બધું જાય છે. ચોરીઓ કરે હે ને.
એ ડોશી તો ચોરી તો જઈ છે, પણ મોનું તો સજ નહીં. આબરૂનું શું? ના હોય શંભુજી, ના ચોરા કદી.
શું ના હોય, મને વાત મળી પાકી.
તમે કોને કીધું?
પાકી ગમે કીધું, અમારે નોમ ના લેવાય. તમે એકણ ઝઘડો કરો જઈને હમણાં.
ઝઘડો તો ન કરીએ, પણ ભૂખું જ પડે કે અમારે ઘેર ચાર જ નહીં કોઈ લાવે મળી તો
તમારા ડોશી સજ ચોરો અમે.
જાતી જ નહીં પેલા તો
શું નહીં જાતી, બધું જાય છે.
કોઈ અંગાતો જ જાય ને, એકલી જાતી જ નહીં.
તમે જ્યાં છો તે અંકાત.
મારે તો બીકણ છે એ રીતો તરત.
કોઈ બીકણ નહીં, ચોર છે એ તો. વાત નહીં, આ તો બે દાડા મોનની વાત છે.
હારું તાણે હું ભૂખું ઘેર હાલ તો ઘેર નહીં, પેલું દરવાજી છે મારે એટલે ભૂખું હોય.
હા, હવે એટલે પૂખો.
હા,
હવે ચોરીઓ કરી.
ચોરી તો કરતી નહીં, પણ હવે કોણ લાવ્યું ખબર નહીં, હવે પૂછવું પડશે.
સારું પૂખજો તે.
હારું.
હા હાર તાર હું જઉં છું બાબા, આવે એટલે પૂખજો.
હા, હારું જો તાન. હા, હું પૂછી લઉં હવે એટલે હો.
કાકા, તમે ગોમો કોઈ વાત મળી?
હા જીગા, તની
આપડે કોક જાદુઈ ફોન આવ્યો આપડે ગોમો કોક.
હું વાત કરી મને તો ખબર જ નહીં.
સાચું કહું, મને તો પેલા બબાઈનો ગગો નહીં,
તને કોને કીધું? ઓલે આપણો રખડેલ
ઓવા એ રખડેલ જ, એને જ કીધી મને.
પણ તને ના નહીં પાડી કે ના તું ના રખડ લે.
પણ હું રખડતો નતો, તો રમવા જતો ને એટલે એને મને વાત કરી ત્યારે.
હા હેડો તાર બાબાને ઘેર જઈએ તારે.
સારું.
જીગા, એ ગગુ કહેતો હતો એ ગગાને આજ તો મારવો જ છે મારે તો.
હો ઓહો, ક્યાં તો શિકાર આવી વાત સાચી કે ખોટી ખબર નહીં મને તો ભાઈ.
બોલો રઘુ કાકા.
તાર કાકો તો છે
શેતમ જય.
શું કરવા જઈએ મિત્રો?
શેતમ જય વળી.
પૂછી લે.
કાકા, તું મને પેલી વાત કીધી હતી ખબર?
હા, ચી વાત?
પેલી આપણે રમતા તા પેલી, અને તું મને કીધી હતી પેલી કોક જાદુઈ મોબાઈલની, એની વાત સાચી?
ઓવો ઓવો. ઓવો, હું દયણું દળે આવતો હતો ને ગોમમાં, એટલે ખાલી વાત હોભળી, વાત સાચી ખોટી એ ખબર નહીં, વાત હોભળી.
હા, એટલે ફોન જળ્યો કોઈ?
ના, હજી જળ્યું નહીં લગભગ કોઈને.
નહીં જળ્યો?
ના.
અને ત્યાં કાકો જોઈએ તાને ઘેર નહીં?
શેતમ જય. ના.
હેડ તાન હેડ, એક વાત તો અમે તને
કાકા ઘેર નહીં તાને.
ઓના ને કાકા વાદે રહેતો ના તું.
સારું.
કાકા કાકો બે જણા જુઠ્ઠા છે. સમજે તો વાત ને? લેટ જાય.
હે માનવ વિશ્વાસ કરી લે સમય બોલ. લ્યા ઓ તારી આ મોબાઈલ કેવો પડ્યો ભાઈ? જબર લાગે હલે આમાં તો. પણ આવું ખુલતું ચમ નહીં? આ મોબાઈલ અલગ ટાઈપનો લાગે છે. ચાલુ ચમ નહીં થતું? ચાલુ છે. એ બાબાજી, એ બાબાજી, એ બાબાઈ,
કોઈ દેખાતું નહીં. કોણ?
બાબાઈ દેખાતો નહીં હોય આગળ. બાબાઈ દેખાતો નહીં આગળ.
કોણ ગયા છે?
બાબાઈ દેખાતો નહીં.
ભૂત આવ્યું બાબા.
લે આ મોબાઈલમાં તો કોઈ ખોમી નહીં કે હું મરી ગયો? મને ચૂંટણી ભરવા દે. હારું જીવું તો શું? પણ પબ્લિક મને તો ભારતી નહીં, નાટક કરીને નાહી જાય. કોક કહ્યું પડશે આ બબાઈનું આજ તો મારે. મને કોક થયો કે મારા ભૈયા બાજુ જવું પડશે, મારા ફટાફટ મહેલામાં જઈને બેસવું પડશે. મારા અંગાત શું થઈ ગયું હ, પછી ખબર પડતી નહીં. હું તો ટેન્શનમાં આવી ગયું વધારે. શંભુ આવી ગયા વાત. શંભુ,
શું હલ્યા? એ દેખાતું નહીં.
એ શંભુ,
થાપાવા શું લે રહ્યું આવું?
શંભુ,
જો કોક આવ્યું છે, ભૂત જેવું લાગે. ભૂત દેખું.
મને મારવાળો હજુ કોઈ પેદા નહીં થયો ને આ ચિયો આવીને મારી ગયો મને. શું છે લે?
ઓય શંભુ,
શું છે?
ઓય ઓય, તને હું જ માર્યો. પકડ મને, પકડ, તને ખબર પડે.
સરસ ચોકણ આર્યો.
કાળું જાદુ શીખીને આવ્યો હું આજ.
મોસમ તો નહીં પડ્યો. મોસમે નહીં.
ઓય લે શંભુ,
ચોકણ આર્યો. મને આ સુધી કોઈ ના મારે કે મને મારી જો ચિયો હતો આવો.
કેમ ના મારે એટલે?
ચોકણ તે ભમાવા મને આવું ચોથી આવ્યું છે, દેખાતું નહીં.
આ ફોન મારો બેટો જો તેવો લાગતો નહીં. અરે જાદુ વાળો ફોન છે. હવે પેલાના બબાઈને ચાક લઈ લીધા, શંભુના ચાક લઈ લીધા. હવે જાવું હ વિજુભા જોડી. હું જવું હવે હાલ બટન નહીં દબાવું. વિજુભા નીકળ પહેલા સાદામાં જવું, વાત બાત કરું, પછી આવીને ભમાવું. વિજુભા
હા પલભા આવો. ચમ આજ ઘણા દાડાથી અમને નરવાઈ મળી છે?
ખેતરમાં ગયો તો.
ક્ષેત્રમાં જતા?
હા
હા બોલો બીજું.
બોલો બીજું,
આમાં તો શાંતિ છે, ચો ઊંઝા બિંદાસથી.
રોટલા બોટલા ખાધા?
આ રોટલા બોટલા ખાઈ રહ્યા કહીએ આટલા હતા છે. તમે ખાધા રોટલા?
હવ, હું રોટલા ખાઈને આવ્યો.
શું કામ હતું તે અમને આયા?
આમ તો હતું થોડું,
હા
પછી આવું એટલે ખબર પડે તમને.
આપણે પેલા વાત થઈ હતી રહ્યો, કોઈ કામ કર્યું?
શી વાત મને કોઈ યાદ નહીં.
ત્યાં પૈસા તમે લઈ ગયા હતા આપણા,
તો કરિયાર લે, પછી
તો ચાણી કરી આલજો પછી.
કરિયાર લઈ આવ્યા. હવે દિવાળી બિવાળી આવે.
તો દિવાળી તો આવો, અમારા છોકરા લુગડો લાવવો, મારા ડોશીને લુગડો લાવવો, મારે લાવવો,
હું આખો દાડો ડોશીની ચિંતા રાખ રાખ કરો હો.
આમાં તો બધું હાથવું પડે. અમે તો કોઈના બાકી રાખતા નહીં, એટલે આલા એટલે લેવા પડે ને અમારે તો.
ના કરી આલું પછી.
હા તો કરી આલો બે દાડામાં, દિવાળી નજીક આ મહિનો બાકી હવે.
હવે તાર હું હેડું.
એ સારું તો
હવે મોબાઈલનો ઉપયોગ કરીને મને ભમાયા વગર તો હવે રહું ના. બહુ બોલી ગયો. પૈસા તો ભલે લીધા પણ ભમાયા વગર તો રહેવું નહીં. હવે આ પૈસાનું કહી ગયો ને, પણ મને હવે ભમાઈ નાખું હું. આ તો કે ઊંઝાઈ, આ ગટુ ઊંઝાઈ, ગટુ ગટુ ગટુ.
કોને મારી લે?
ગટુ.
કોણ હલે? દેખાતું નહીં, કોણ હ?
ગટુ. ઓય, હમણાં આવ્યો તો બીજું બા કહેતો હતો.
ચિયો હલે?
હવે તો વાંધો ગટુ જ કહેવાય, ગટુ જ કહેવાય.
લે, મારી પાઘડી બાગડી પાડા ચિયો છે? દેખાતું નહીં. ચિયો થઈ રહ્યા, ઊંઘ બગાડે છે કોણ? હા હા,
આ ગટુ તો કોઈ ફરક જ પડતો નહીં, ફરક જ પડતો નહીં.
ઓ ચિયો હલે? લે, લાવજે લા ધોકો.
ગટુ કોઈ ફરક જ પડતો નહીં, ફરક જ પડતો નહીં, ફરક જ પડતો નહીં, ફરક જ નહીં પડતો.
એ બાજુ સજ નહીં તો જીલો,
કોઈ ફરક જ નહીં પડતો, કોઈ ફરક જ નહીં પડતો,
કોઈ દેખાતું જ નહીં. ચિયો છે? ભાઈ તો નહીં, મારા હવે જવું પડશે.
કોઈ ફરક નહીં પડતો. પૈસા માગ માગ કરતા હતા, કેવા ચમકાયા હે, આ ચમકાયા હે. રાત તો કોના પટા લાલ કરી નાખ્યા.
મારો બેટો મને મારી ગયો. ઓ ઓ, લે શંભુજી, લે મને બચાવો, લે મને કોક મારી જાય છે.
શું થયું? શું થયું? તમે તો કોણ? હા, તમને વળી મારી જાય છે,
લે દેખાતું નહીં. થાપે થાપો મને એવો માર્યો ને, થાપે થાપે મને મોચો ભોય પડે મારો તો.
દેખાતું નહીં તમે તો. હો મારે
ચપ્પલે લેવાનો ને જૂતો મારો.
આ ક્ષેત્રમાં ચોરી કરી હતી, માનતા નતા, હો માર્યા તમને તો.
એટલે ચોરી તો હું તો કરવા જવું કોઈ નહીં, હું તો ખાલી આયા હતા એટલે બેઠા હતા.
સા કોણ આવું? સા કોણ તમને મારી ગયું? આવું સા કોણ
હું જે વિચાર કરું મને મારી ગયો, હું આ ગામમાં ગોઠતો નહીં, મારે મને ચિયો મારી ગયો,
હશે? કોક આવું હારું શું આવ્યું ને તો
ચિયો આવી ગયો ખબર નહીં પડતી,
તમે જોયું?
દેખાતું જ નહીં. હઈ ચિયો હજો આ થાપ મેં ગયો પાછું
શું થયું? શું? હા, કોઈ મને તો દેખાતું નહીં હોય કણ.
તો મને દેખાતું નહીં, પણ ચિયો છે, ભૂત તો નહીં આવ્યું.
આ બધો દેખાતો જ નહીં લે. આ બધા ચો મોર્યો. હજી તો બદલો મારો પૂરો નહીં થયો. પેલો પૈસા માગે છે, પેલા ની મારે થોડી જૂની દુશ્મની છે. બે બેવાના ચાક લઈ લઉં.
લે આ નિકા ખાટલા કોક છે.
કોણ ખબર તો પડે નહીં, પણ મારી મારી ઘા કાઢી નાખો છો. આ મોબાઈલ હવે મારા જોડે છે, કોને ખબર છે? અબ ક્યાં હોગા કાલિયા?
મારું ઓળશ્યું. અરે શું આવું? મને ભમાયો, વિજુબાને ભમાયો, પણ મારે હાલ કહેવું નહીં. હા, ભમાયા વિજુબાન તો મને ભમાઈ ગયું. હવે શું આવું? કઈ દેખાતું નહીં આટલા.
ભાઈ, એવું તો શું હતું તમે ભમાયા તે?
હા, દુખાવા માંડ્યું મને તો. હા હા, શું માર વાજુ છો?
હો દુખાતું તમને તો, હો દુખાતું.
લા શંભુજી, તમને તો કોઈ આવું નતું થયું?
મને તો કોઈ નહીં થયું.
તમને કોઈ નતું થયું?
ના ના, મને તો કોણ મારે?
યા, મને મારી ગયો, શિયો મારી ગયો છે. આ ભૂત, બાપ રે બાપ,
મને કોઈ મારવાળું પેદા જ નહીં થયું હજુ. હવે ખા. હા,
શિયો મારા ઘરતા ચીડી.
મારું બેટું હું ના કહું, મને ચીક મારે છે. શું આવું લે?
શંભુજી કોઈ અડતું નહીં, મને ચિયો અડે છે.
મને તો ના અડે તે, મને ભમાવાળું કોઈ પેદા જ નહીં થયું.
મારા કોનો વિરોધ છે? હું કોઈનો વિરોધ રાખતો નહીં અને આ વિરોધ કરવો ચિયો છે. પછી હું પૈસા હાલતો હાલતો બધા ફરું છું, મને ચિયો અરે મારતો ફરો છો.
મને કોઈ ના મારે,
શું થયું શંભુજી તમને?
કોઈ કોઈ નહીં થયું, મને તો કોઈ નહીં થયું.
આ શું આમ આમ કરો તમે?
એ તો આ તો ખાણતો તો હું તો.
ઓ પાછા કેજો.
મારું બેટું ભમાવે તો સ કોક સ ખરું હોય કણ,
આટલા બધા ભમાવું તો શંભુ તો એમ કે હું ખાણું છું. મને તો દાબીને ચાર પાંચ છોચવી પડશે. લાવ હોટું લાવજે.
લા શું થયું? આ શું આ કરો? હ, શું કરો
કોક સ ખરું હોય કણો. મને ભમાવે,
તમે? ભમાવો છો તો તમે મોનતા નતા, શું કરતા?
કોઈ ભમાવે છે.
મોનતા નહીં. મારા આગળ શું પીવો તમે?
હું વળી બીજો.
અમને ખબર તમે કેટલો ઢીલા છો. એટલે ચિયો સર શંભુજી, ચિયો સર. ઉભા થો, ઉભા થો, જલ્દી ઉભા થો, ઉભા થો, ઉભા થો.
હવે ખબર પડી શંભુને કે મળ્યો માથાનો.